ચાલો, રસ્તાના કિનારે અમારું અટાણે રાત્રિ ભોજન ચાલુ છે. સમય થઈ ગયો છે 10:30. શાક રોટલી બની રહ્યા છે, છાશ ને, અને એક ઢાબા ઉપર અમે ઊભા છે, અમારા ફોરેનર્સ. <laughs> ત્યાં સુધી બધા ચર્ચાઓ કરે છે અલગ અલગ જાતની. અલગ અલગ ચર્ચાઓ ચાલી રહી છે, બધા ચર્ચાઓ કરી રહ્યા છે. તારીખ 29/1/2026 અને આજે અમે મહારાષ્ટ્રમાં આવી ગયા છે અને આજે અમે એક ગુરુદ્વારામાં રોકાણા છે. ગુરુદ્વારાની પ્રસાદી લીધી હમણાં. બપોરનો સમય થઈ ગયો છે. પાછળ ગુરુદ્વારાનો આપ નજારો માણી શકો છો અને ગુરુદ્વારાની પ્રસાદી લઈને પછી ઘણો દિલના ચેન મળ્યો, મજા આવી ગઈ તમને. સાદું ભોજન લીધું અમે. ચાલો, અમે ઉપર જોવા જાય છે. ઉપર પ્લેન છે, તમે સામે ઉપર દેખાઈ શકે છે થોડુંક, તમે એની ટેલ જોઈ શકો. અમે આ લોકોને પ્લેન દેખાડવું છે. ચાલો, પ્લેન જોતા આવીએ અમે. પાંચમા માળે પ્લેન છે ભાઈ. પ્લેનમાં ચડતા ચડતા શ્વાસ ચડી ગયો. અને અત્યારે છે અમે મહારાષ્ટ્રનું નાંદેડ ગામ. અહીં ઉતાર નાખીએ. હાલો ને, અહીંયા ઉતાર લઈએ. આ બધા ચપ્પલ પહેરી પહેરીને ચડી ગયા. જોઈ શકો છો, પ્લેન બનાવેલ છે. એની નીચેથી ને આપણે જઈએ. અને આ છે કંઈક નાંદેડ સિટીનો નજારો. અને ચાલો પ્લેનની આ છે ગુરુદ્વારાનો ઉપરથી નજારો અને આ છે પ્લેનનો ભાગ. સામે આપણી બધી બસ પડી છે, એ બીજી બધી બસો વહાં પડી છે અને અમારા રૂમ બધાય સામેની સાઈડમાં છે. બધાય ત્યારે બધા ફ્રેશ થવા ગયા છે આરામથી. આવે આ બધા ઉતારે આમ બાયુનો સત્સંગ હાલે એ.
જમવાની તૈયારી થાય છે ત્યાં સુધી બધાય રાસના ગરબા ચાલુ છે. રાસ ગરબાની રમત જમઝટ ચાલુ છે.
શેરડી શેરડી હવે ગુજરાત માથે બૈરા. માધુપુર જેવું લાગે કા?
માધુપુર જેવું હો ભાઈ. ગાડી ખૂતી ગઈ છે ભાઈની, જો ધક્કા લગાવે છે.
ભાઈ, આપણે તો દરિયો નહીં, બધું આવી જાય.
હા, તો એ હાલો, પછી ગીતડા તું મૂકી દેજે.
પાછું લઈ લઈએ ઓલી બાજુ. મસ્ત હવે આવશે. દરિયા દરિયામાં મસ્ત હવે આવે.
જય ભગીરથ, જય દાસારામ. આજે તારીખ 30/1/2026 અને અત્યારે અમે છીએ Ghrishneshwar જ્યોતિર્લિંગના દર્શન કરવા જઈ રહ્યા છે. વોકિંગ ડિસ્ટન્સ ઉપર છે મંદિર અહીંથી 750 મીટર જેટલું. તો ચાલો અમે દર્શન કરીને આવીએ. અમારા અમુક સાથીદારો તો દર્શન કરીએ એવા જે વહેલા નાહી લીધું હતું એ, બાકી બધા કરવા જાય છે. તો ચાલો હું પણ દર્શન કરતો આવું અને પછી આપણે મળીએ, નાસ્તો બાસ્તો કરીએ અને આગળના પછી આજુબાજુમાં જે જગા હોય. સામે તમને મંદિરનો નજારો, જો આ મંદિર છે, આટલું આગું છે ખાલી માત્ર. આ છે ગ્રીષ્મેશ્વર મહાદેવ મંદિર. અને અમારા જો સામેથી આવે છે અમારા લોકો દર્શન કરીને, માત્ર 750 મીટર એટલે કે પોણો કિલોમીટર દૂર છે. ચાલો, હર હર મહાદેવ.
Head west.
અવાજ ક્યાં નીકળે? જો બંધ થઈ ગયા અવાજ. હા, આવીને તરત જ.
એવું.
ઓહો.
કઈ નહીં, બેગમાં.
કે આ તો નસીબની વાત છે. જો એવા હનુમાન બાપા બેઠા જો.
હા, બે બજરંગ.
ચાલો, આની પહેલાં હું જેથી આવ્યો તે દિવસ મોબાઈલ કેમેરા એલાઉડ નતા, અત્યારે તમને કોઈ રોક્યા નથી. જો મારા માતાજી આવે પાછળ દર્શન કરવા માટે, જો આવે રહ્યા કે જય શિવ શંભુ કે. ચાલો, આજે મોબાઈલ એલાઉડ છે તો આરામથી દર્શન થઈ જશે અને આપણે ફોટોગ્રાફી પણ થોડુંક કરી શકશું. અહીંયા હવે એક શર્ટ કાઢીને જવું પડે.
ફોટો તો ले लो यार,
हम देखना चाह रहे हैं। જય શિવ શંભુ, જય ભોળાનાથ. ચાલો, અમે જઈએ છીએ ગુફા તરફ. અહીંથી માત્ર થોડીક દૂરી ઉપર છે, ત્યાં જતા રહીએ, જોઈ આવીએ ગુફાઓ. ટિકિટ લઈ અને દર્શન આપણે, સોરી, અહીં તો દર્શન શું જોવાનું હોય તે જોઈ લઈએ.
અંદર તો નહીં રહેવા દે, પણ આપણે ચાર્જીસ વધારે લઈ લે પછી.
એ તો 40 રૂપિયા વધારે લેવા પડે, બીજું શું.
40 રૂપિયા ચાર વાર.
આ મંદિર છે તે ઉપરથી કટિંગ કરીને બનાવ્યું છે, એક જ પાણામાંથી કહી શકીએ આપણે, જે ડુંગરને કટિંગ કરીને બનાવેલું છે. અને આ એક માત્ર એવું મંદિર હશે કે ઉપરથી કરતા કરતા નીચે આવ્યા છે. ચાલો ચાલો ચાલો, જો આથી કેવડો મોટો છે. ઓકે ઓકે, કટિંગ એમાંથી કર્યું ટોટલી. આખું ડુંગર હતો, ડુંગરને કટિંગ કરી કરીને મંદિર બનાવેલું છે. હા, એ બધું જો ઉપરથી કટિંગ કરતા કરતા આયા તો.
હા,
હું તો મારમાં આવશે.
મારે આવી ગયો.
આવી ગયો.
રેડી રેડી, વિડીયામાં આવી ગયા ક્લિયર, ઝૂમમાં. Okay done. ચાલો ગુફાઓની તરફ આગળ જઈએ છે. અશોકભાઈ મારો વિડીયો ઉતારે છે, અશોકભાઈનો વિડીયો હું ઉતારું છું. અમારા બીજા ભાઈ મોબાઈલમાં વ્યસ્ત છે અને શું કરે છે કઈ ખબર પડતી.
ભણાવી દીધું હારા.
જો અમારા બે.
બેન, એને એક આંતરરાષ્ટ્રીય ગેમ હતી, હિન્દુ સંસ્કૃતિને ખતમ કરવા માટે એને આ બધું હતું પહેલાં.
ચાલો છે આ કેવ નંબર 21, ગુફા નંબર 21 તરફ જઈ રહ્યા છે. હા હા,
7th century.
જતો હોય તો.
ચાલો આમાં તમને આખો મેપ બતાવેલો છે.